જય હિન્દ, જય ભારત. જો ખેડૂત મિત્રો, તુવેરનો પાક, આ તુવેરનું ફાર્મ છે, આખે આખું 15 વીઘાની તુવેર છે. એક આમ પૂર્વ પશ્ચિમમાં શાહ છે ને એક ઉત્તર દક્ષિણમાં શાહ છે. આ ગામ કોયલી છે, તાલુકો વંથલી અને જિલ્લો જુનાગઢ. આપણે ભાઈની મુલાકાત કરીએ, હું આવ્યું હતું, કેટલું ઉત્પાદન થયું આમાં. અહીંયા આવી જાય આપણે વીસમાં. જોવો તુવેર પહેલાં જોઈ લ્યો. આ ઉત્તર દક્ષિણનો શાહ છે ને આ પૂર્વ પશ્ચિમનો શાહ છે. જો આમ. હવે આપણે ભાઈની મુલાકાત. ભાઈ, તમારું નામ?
નવનીતભાઈ પ્રેમજીભાઈ મકવાણા, ગામ કોયલી, જિલ્લો જુનાગઢ ને તાલુકો વંથલી.
તાલુકો, તમારો મોબાઈલ નંબર?
99792 43893.
હવે આપણે શું વાવેતરમાં શું છે?
વાવેતરમાં અટાણે નકરી તુવેર છે અને ચોમાસું માંડવી હતી 37.
હા હા હા.
માંડવી વીઘે હવા ખાંડી થઈ.
કઈ માંડવી 37 નંબર હતી?
હા, એ 37 ને 38 જે કહીએ એ બે એક જ કહેવાય.
હા હા
હા, એટલે 38 નંબર માંડવી હતી, વીઘે હવા ખાંડી માંડવી થઈ.
હા.
અને તુવેર થાય એ બધી હવે તુવેર બહુ સારી જ છે.
તો તુવેર જોઈ લ્યો ભાઈ, તુવેર સારી જ છે ભાઈ, તુવેરમાં કંઈ ઘટતું નથી.
હા,
અને તુવેરમાં આપણે મગફળીમાં તમારા 37 નંબર માંડવી તમે ભાઈ રોગચાળો કેવો આવે છે?
એમાં કાંઈ નથી આવતું, નથી ફૂગ આવતી કે નહીં કાંઈ.
દવા બવા ધ્યાન થોડુંક રાખવાનું થોડું ઘણું.
હા, બસ એ થોડુંક રાખવું પડે. 37માં ને 38માં ને એમાં શું છે કે છેલ્લે રાતળ નહીં આવવા દેવાનું.
વધારે વરસાદ થાય નુકસાની કરે.
હા, મારે તો માંડવી કોરી નીકળી ગઈ હતી, મજૂર બજૂર જડી ગયા હતા ટાઈમે, એટલે વાંધો નહોતો.
હા હા.
બધો ભૂકોય સારો થયો ને ભૂકોય દઈ દીધો મેં 2000 રૂપિયા વીઘે.
ભૂકો ભૂકો સારો થાય એનો, બરોબર છે.
એ કોરે કોરો ભરી ગયા.
હા.
હા,
અને આ તુવેર છે, આ તુવેર કઈ છે આપણી?
તુવેર છે હાવજ.
આ GJP 1 જો હાવજ આ, બરોબર છે. તો તમે હાવજ જ કેમ તુવેર પોર તમારે હતી?
અને બીજું વરસ છે આ તુવેરનું.
તુવેર પોર માંડવી તુવેર પોરે હતું?
હા, પોરે તુવેર હતી, પોરે માંડવીની તુવેર જ હતી.
માંડવી કેટલી થઈ હતી પોર?
પોર માંડવી ખાંડી થઈ હતી.
જીવી હતી.
હા, તુવેર થઈ હતી ખાંડી.
અને તુવેર આ વખતે હવા ખાંડની માંડવી થઈ અને તુવેર
હા, તુવેર જે થાય એ નફો હવે એ પાકી ઘા કરીને એમ.
ખાંડી થઈ જ જાય ને. પણ પોર તમારે નવનીતભાઈ આપણે આમાં ઉનાળુ તલ બલ કઈ હતા,
તલ હતા 5 વીઘાના હતા આ બાજુ.
એ તલ કેટલા થયા?
તલ તો બહુ નહોતા જાય એમાં, તો એમ ખરા જોગું થઈ ગયું હતું બધું.
હા હા. પણ એમ નહીં, ત્રણ પીટ લીધું ને તમે મગફળી અને તુવેર અને તલ, તો જમીન થાકી જાય ને પછી.
હા, હા, થાકી જાય પાછું દેશી ખાતર તો જડે નહીં.
એમ નહીં તો તમે આ રાસાયણિક ખાતર બધા નાખો, એ બધા પૈસા બચાવીને છાણિયું ખાતર નખાય ને મારા ભાઈ લઈ લેવાય ને.
હા હા, પણ હવે એ લેવું જ હોય, ઓણ લેવું જ છે મારે.
આ ડીએપીના ખોટા પૈસા બગાડો તમે.
હમણાં ઓલા જે ડબલ ટ્રેક્ટરો હાલે ને જુનાગઢમાંથી, એનો તપા કરવો હોય સમજો, એટલે શોકી કરી દેવી એટલે ખૂણે
હા હા હા. રોટલો નાખો આપણે, બરોબર, બાજરાનો.
બસ.
અને આ તુવેરમાં ખાતર કયું નાખ્યું નવનીતભાઈ?
આ તુવેરમાં ખાતર જો એનપી તો જડતું નહોતું, પણ ડીએપી ને ઉરિયા બે મિક્સ કરીને વાવ્યું છે.
હા, બરોબર છે. અને બીજા ખાતર ઉપરથી દીધા પાછા?
હા, બીજા એક દાણ ઉરિયા નાખ્યો હતો.
અને પાણી કેટલા પાયા?
પાણી આ અટાણે ચોથું હાલે.
હા હા,
અને એક દાણ ગ્રોવન દવા મારી હતી.
વૈધ માટે ઈયળની દવા મારી નથી એક વાર?
હા, નહીં નહીં, ઈયળની નથી મારી, હવે પાઈને પછી મારવાની ગણતરી છે.
એકવાર ઈયળની મારી દેવો.
હા
અને બરાબર છે.
હા,
અને ટૂંકમાં આ તમે ખેડૂતને હું તુવેર ને મગફળીનો પાક ખેડૂત માટે સારો આમ?
કરાય. હા, 100% કરાય.
હે, આ બીજા
નવરા નવરા ને કાંઈ માથાકૂટ નહીં, ઉત્પાદન એ સારું.
એમને આ બીજા એમ ને?
હા, ખેડૂત માટે ઉત્તમ એમ.
બરાબર છે, બરાબર. તો બીજું ખેડૂતને હું તમારે સલાહ દેવી દો કંઈ કે
હું તો એમ કહું કે વવાય એમ, ખેડૂત માટે કાયમી માટે સારું. ભલે એક વાર તુવેર વાવે, એક વાર બીજો મોલ વાવે.
તું પાકની ફેરબદલી કરી નાખવાની તો મફતિયો મોલ ને તુવેર આમ, અને આ આરામનો આરામ, લગ્ન પ્રસંગ જઈ શકો તમે.
હા, પાકની ફેરબદલી કરી દેવાય. હા, મફતિયો મોલ. હા, કાંઈ માથાકૂટ જ નહીં, નવરા નવરા.
હે, રાતે નીંદરે આવી જાય.
તો નીંદરે આવી જાય. જો આજે 20-22 દી થયા છે, આજે 7-8 દી હું આવ્યો અહીંયા.
હા, બરોબર, લગ્ન પ્રસંગમાં જઈ શકો તમે.
તો ગમે ત્યાં જવું ત્યાં જઈ આવવાનું.
ટૂંકમાં આપણું કામ કરતા કરતા ખેતીનું કામે થાય ને વ્યવહારિક કામે થાય.
અને આમાં તો અમે બે દી આગા પાછું થાય તો એ કંઈ નડવાનું નથી ને.
હા હા,
તુવેરમાં કાંઈ નડવાનું નથી. આગળ જીરું કેવું હોય તો અહીંયા કાંઈ હાજરી દેવી પડે.
બરોબર છે,
અને જીરું હવે શું છે કે નથી થતા, બવાડા પડા થઈ ગયા, પાછી રૈતું અનુકૂળ નથી આવતી.
થઈ ગયું, બરાબર.
હા, એટલે
તો હવે આ હતા આપણે નવનીતભાઈ મકવાણા, બરોબર છે નવનીતભાઈ? ભલે, જય હિન્દ, જય ભારત.
હા, જય હિન્દ, જય ભારત.